ગીર સોમનાથના સોમનાથમાં અખિલ ગુજરાત સમસ્ત પ્રજાપતિ સંઘ દ્વારા ધ્વજારોહણ, સમૂહ ભોજન, સંતવાણી સહિતનો ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો, જેનામાં હજારોની સંખ્યામાં ભાઈઓ તથા બહેનો ઉપસ્થિત જોવા મળ્યા હતા.
અખિલ ગુજરાત સંઘ સામાજિક અને ધર્મ બે પ્રસંગમાં હાથે ચાલે છે. અંબાજી પણ ધજાનો કાર્યક્રમ પૂરો કર્યા પછી અમે દ્વારકા ગયા. દ્વારકાથી પૂરું કર્યા પછી ડાકોર કર્યો અને ચોટીલા પણ ધજાનો કાર્યક્રમ કર્યો. પછી એમના બધા મિત્રોને એમ થયું કે અમારે સોમનાથ ધજાનો કાર્યક્રમ કરવો છે ધાર્મિક. આ બધું કરવાથી પાછળ હેતુ એક જ, એકતા અને એક સંગઠનની ભૂમિકા ઉપર બધા આવે એના માટે આ ધાર્મિક કાર્યક્રમ હતો. પણ આ કાર્યક્રમમાં મેં ત્રણ જાહેરાત કરી છે કે સમગ્ર ગુજરાતના પ્રજાપતિમાં 580 મંડાળા છે, નાના નાના બધા વાળાઓ અને મંડળો, એ બધા જોડાય અને એક વિશ્વનો યાદ થાય એવું ભવન અયોધ્યામાં બને એવી એક વાત કરી છે. પછી આ 600 જે મંડળો છે એ મંડળ દરેક 5-5 છોકરા દત્તક લે એની એક જાહેરાત કરી છે. અને ગુજરાતમાં ગામડા સુધી શિક્ષણ પહોંચે એના માટે ગરીબ છે, મધ્યમવર્ગ છે, વિધવા છે, એને કોઈ સહાય ન મળતી હોય તો એને આપણે નોટબુક આપવી. પણ તાલુકાના પ્રમુખો ગામડા સુધી સર્વે કરીને રિપોર્ટ કરશે તો અમે નોટોનું વિતરણ કરવાના છે. આ ત્રણ કરી હેતુ એક જ છે કે અમારી નાત સમગ્ર ગુજરાતમાં છે, અલગ અલગ ગોળમાં વહેંચાયેલી છે, અલગ અલગ મંડળમાં છે, એનો અમને કોઈ વાંધો નથી. પરંતુ એક સમાજ તરીકે, કુંભાર તરીકે અને કુંભારની દીકરીના જન્મ લીધેલો હોય તો સમાજ માટે સમય આપો, પૈસા કરતાં સમય મોટું દાન છે એવું ભારતના સંતે પણ આપણને મોરારી બાપુએ કહ્યું છે. તો આપણે એ શિખામણ કીધી કે આ કામ મારે ત્રણ કરવા છે, એમાં તમે બધા જ એક સાથ સહકાર આપો. તો મેં તો કહ્યું મારા તરફથી 1 કરોડ રૂપિયા હું આપીશ અને 5-7 કરોડ રૂપિયા હું ઉઘરાઈ આપીશ, પણ આ મંડળો 5-5 લાખ રૂપિયા બધા આપે તો 20 કરોડ રૂપિયાની આવક થાય. અને જ્યાં રામની જન્મભૂમિ છે ત્યાં એક વિશાળ ભ્રમણ થાય અને એની સાથે શિક્ષણનું પણ નોંધ થાય એવી મારી ભાવના છે. એટલે મેં આ ત્રણ વાત કરી છે. સમાજ ઉપાડી લે તો કરીશ, કારણ કે મારી તો હવે 84 વર્ષ ઉંમર થઈ, એટલે દોડવું ને ફરવું અઘરું લાગે છે, ઊભા ના રહેવાય પરિસ્થિતિ. એટલે મેં બીજા બધાને જવાબદારી સોંપવી છે અને જો સોંપે તો સારામાં સારું કામ થાય. પૈસા સમાજ આપશે, સમય આપશે. આજે આ પ્રસંગમાં મને સાથ ને સહકાર મારા મિત્રોએ આપ્યો, સમાજે આપ્યો, આગેવાનો આપ્યો અને પ્રેસ મીડિયાને ખૂબ ખૂબ સહકાર મળ્યો છે. એટલે તમામ પ્રેસ મીડિયા અને સાથે સાથે પ્રેસવાળા અને ઇલેક્ટ્રિકવાળા બધાનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
એસ પરબતભાઈ દેવળિયા, પ્રમુખ શ્રીબાઈ ધામ તાલાળા. આજરોજ ગુજરાત પ્રજાપતિ સંઘ દ્વારા સોમનાથ મુકામે સોમનાથ દાદાને ધજા ચડાવવાનો જે પ્રોગ્રામ હતો, એમાં મોટી સંખ્યામાં આપણા મહામંડલેશ્વર બજરંગદાસ બાપુ તેમજ સત્તાધારના કોઠારી સ્વામી તેમજ આખા ગુજરાતમાંથી બધા આગેવાનો, પ્રમુખશ્રી અને મંડળોના આગેવાનો આજે અહીં હાજર રહ્યા. મોટી સંખ્યામાં પ્રજાપતિ સમાજમાં આજે શ્રી રામ ભગવાનનું જે હમણાં જે વાતાવરણ હતું એ જ ટાઈપનું વાતાવરણ અત્યારે અહીંયા આપણે સોમનાથમાં જોવા મળ્યું છે. અને તેમજ ભવિષ્યમાં આપણે 20, 21, 22માં શ્રીબાઈ માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, ત્યારે એનો પણ મોટો અનેરો થનગનાટ પ્રજાપતિ સમાજમાં છે અને એના અત્યારથી જ આયોજનો થવા માંડ્યા છે અને મોટી સંખ્યામાં ત્યાં ભક્તો માના હાજરી આપવાના છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.